Hello everyone, welcome to Kiran's kitchen. આજે આપણે આલુ પરોઠાની રેસીપી જોઈશું, તો ચાલો જોઈ લઈએ રેસીપી. તેના માટે મેં અહીં બે કપ ઘઉંનો લોટ લીધો છે. તેની અંદર અડધી ચમચી મીઠું અને અડધી ચમચીથી થોડો ઓછો ગરમ મસાલો એડ કર્યો છે. ત્રણ ચમચી તેલ લીધું છે અને તેલ નાખ્યા પછી આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે વધારે સોફ્ટ પણ નહીં અને વધારે હાર્ડ પણ નહીં એવી કણિક બાંધી લઈશું. કણિક બાંધવા માટે મેં અહીં પનીર બનાવ્યું હતું, તેનું જે પાણી વધે તેનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે ના હોય તો તમે સાદા પાણીનો ઉપયોગ કરશો. આપણે પરાઠા માટે કણિક બંધાઈને તૈયાર થઈ ગઈ છે, તેને રેસ્ટ કરવા મૂકી દઈશું. ત્યાં સુધી આપણે સ્ટફિંગ બનાવી લઈએ. બાફેલા બટેકાને આવી રીતે કદ્દુકસ કરી લઈશું, જેથી કરીને આપણે વણતી વખતે મોટા કટકા ના રહી જાય અને એકદમ સરસ રીતે આપણા આલુ પરોઠા બનીને તૈયાર થાય. હવે બધા જ બટેકા આવી રીતે કદ્દુકસ કરી લીધા છે, એટલે કે આપણે છીણી લીધા છે. તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ગરમ મસાલો, થોડુંક જીરું અને બે ચમચી જેટલો સૂકવેલો ફુદીનાનો પાવડર એડ કરીશું અને બે ચમચી મરચું, થોડોક આમચૂર પાવડર નાખી અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. ફુદીનાનો પાવડર એડ કરવાથી આલુ પરોઠાનો સ્વાદ બમણો થઈ જાય છે. તો તમે એક વખત આવી રીતે ફુદીનાનો પાવડર નાખી અને જરૂરથી ટ્રાય કરજો.
આલુ પરોઠાનું સ્ટફિંગ બનીને તૈયાર છે.
હવે આપણું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. તમારી પાસે જો કોથમીર હોય તો તમે આની અંદર કોથમીર પણ એડ કરી શકો છો. હવે આપણે કણિકમાંથી એક લુવું લઈ લઈશું અને તેને આવી રીતે કોરા લોટમાં ડીપ કરી અને પરોઠું વણી લઈશું. જો તમારે આની અંદર લસણ અને ડુંગળી એડ કરવા હોય તો એકદમ બારીક ચોપ કરેલા તમે એડ કરી શકો છો. હવે વધારે મોટી એ નહીં અને નાની પણ નહીં એવી આપણે મીડિયમ સાઇઝનું પરોઠું બનાવી અને તેની અંદર બટેકાનું સ્ટફિંગ મૂકી દઈશું. અને અહીં મારી પાસે થોડું પનીર પડ્યું છે, તો આવી રીતે આપણે બટેકાના માવાની ઉપર થોડું પનીર મૂકી અને અને વિડીયોમાં બતાવ્યા પ્રમાણે આપણે પરોઠું બનાવી દઈશું. તમારે જો બટેકાની અંદર જ પનીર એડ કરવું હોય તો તમે કરી શકો છો. મારે અહીં એકલા બટેકાના અને પનીરના અલગ અલગ બનાવવાના હતા, તેથી મેં આવી રીતે બનાવ્યા છે.
હવે આપણે તેને ફરીથી થોડા કોરા લોટમાં ડીપ કરી લીધું છે અને ફરીથી આપણે જાડું પણ નહીં અને પાતળું પણ નહીં તેવું મીડિયમ સાઇઝનું પરોઠું વણી લઈશું. જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે અવશ્ય શેર કરજો. અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ
બીજી રેસીપીની લિંક આપેલી છે, તો તે પણ જરૂરથી ચેક કરશો.
મેં પહેલેથી જ તવીને ગરમ કરવા મૂકી દીધી હતી. વણેલું પરોઠું આપણે તવી ઉપર મૂકી દીધું છે અને એક સાઈડથી ફેરવી પણ લીધું છે. હવે જ્યાં સુધી એ પરોઠું શેકાય ત્યાં સુધી આપણે બીજું પરોઠું પણ બનાવીને તૈયાર કરી લઈએ. ગેસની આંચ આપણે સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. સ્લો ટુ મીડિયમ ગેસે આપણે પરોઠું એકદમ સરસ એવું ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે હું અહીં ઘીથી શેકું છું, તમારે તેલનો ઉપયોગ કરવો હોય તો તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. ઘી થોડુંક વધારે હશે તો એકદમ ક્રિસ્પી થશે. એક બાજુથી સરસ શેકાઈ ગયા પછી આપણે પલટાવી દઈશું. તમે જોઈ શકો છો કે આપણા પરોઠા કેવા સરસ ફૂલ્યા છે.
પરોઠું આપણું બંને બાજુથી સરસ એવું શેકાઈ ગયું છે. હવે આપણે બીજું પરોઠું પણ આવી જ રીતે તૈયાર કરીને શેકી લઈશું. આલુ પરોઠા તમે દાલ મખની સાથે પણ સર્વ કરી શકો છો. જો તમે કોઈ દિવસ ટ્રાય ન કર્યા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને કોથમીરની તીખી ફુદીનાવાળી ચટણી, દહીં કે સોસ સાથે પણ સર્વ કરી શકાય છે. મેં અહીં અત્યારે માખણ અને તીખી ચટણી સાથે સર્વ કર્યું છે. Thank you for watching.